Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. છો ને મજામાં? તો વાંધો નહીં, મસ્ત મજામાં જ રહેજો અને કેરી ખાજો, કેસર કેરી, મસ્ત મસ્ત.
ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અમે લોકો આજે જવાના છીએ ફાર્મમાં.
વેરી ગુડ, સરસ. Are you excited?
Yes.
Okay.
So much excited, excitement. iPad જોવે છે.
Game stall.
Jas hair cutting કરાવી આવ્યો, કેમ જસ?
સાઈડમાં તો બતાય.
વન સાઈડ કપાઈ આવ્યો છે.
બે બાજુ એવું છે. ટુ સાઈડ.
હે?
ટકો કરાવી દીધો.
વન સાઈડ
ટકો કરાવી દીધો સાઈડમાં.
આખો દિવસ બાંધવાનું જ કામ કરે, રાયડું જ નાખ્યા રાખે, રાયડું જ નાખ્યા રાખે એકા બીજા. ઓકે, તો ચાલો, મસ્ત મજાની મોર્નિંગ સાથે રોટલીનો લોટ બાંધી લીધો છે અને હવે બનાવવાની છે રોટલી. ચાલો બનાવી નાખીએ. અને મેં ને માહીએ કોફી પીવી છે તો કોફી બનાવશું અને બસ, બીજું તો કંઈ નહીં. ચલો મળીએ, રોટલી બનાવી નાખું અને પછી બધું ઘરનું કામ હોય એ પણ આપણે કોફી બનાવવાની છે તો પછી કોફી બનાવી દઈએ. રોટલીની સાથે જ કોફી મૂકી દઈશું એટલે કોફી પી લઈએ. અને આજ માથું બહુ જ દુખે છે કાલનું અને આજ બહુ વધારે દુખે છે, તો અત્યારે ગોળી પી લીધી છે માથાની, ઉતરી જાય તો સારી વાત છે, એટલું દુખે છે. અને આજે બપોરે જવાનું છે ફાર્મમાં. અને માહી બનાવે છે મોર પગલા.
પણ અડધું જ બને, પછી.
માહીને તો નથી બહુ આવડતું, ભૂલ પડે છે ક્યાં.
દાદા પણ શીખવાડે હતું.
તો આવડી ગયું તો આવડ્યું નથી.
થાય.
તો તમને કોને કોને મોર પગલા આવડે છે, જે દોરાથી બનાવે હાથમાં, એ પહેલાં બહુ રમતા? તો તમને કોને કોને આવડે છે એ પોતાનું નામ કોમેન્ટ કરજો. બસ, તો ચલો રોટલી બનાવી નાખીએ, મળીએ પછી, કોફી બનાવીને કોફી સાથે મળીએ.
જો, મસ્ત મજાની કોફી આપણી બની ગઈ છે. થોડીક વાર ઉકળવા દઈને એટલે જો એમાં ઝાંક બહુ થાય, આવા બબલ્સ મસ્ત થાય, મસ્ત દેખાય. તો ચલો, રેડી છે આપણી કોફી. ચલો, આવી જાઓ બધાય કોફી પીવા. આજે મેં બનાવી છે કોફી. મને ચા ન ભાવે, આપણે આટલી જ પીશું. થોડીક માહીને પીવી છે તો એના માટે રાખી દઈએ. માહીને બહુ ભાવે. જો, ચલો, આવી જાઓ બધાય કોફી પીવા માટે. ગરમા ગરમ કોફી, મસ્ત મજાની કોફી.
જો 120. હા, ડાન્સ કરતી હતી. દીદી, કયા નીચે પુલ નીચેથી જવાનું છે, ખબર છે? કરીએ પુલ હોય.
તો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ ફાર્મમાં.
હેલો.
આગે બોલો, હેલો પછી આગે બોલો.
Hello, my name is Krishna Patoliya. અરે જાજે સીધે સીધે.
ચલો, આવી ગયું છે આપણે જ્યાં જવાનું હતું તે
બાબા ખોલી આવું.
Club and resort, adventure K7 club and resort છે.
હે લોકેશન તો સારું જ છે અહીંનું. બયું
સુપર ડુપર લોકેશન છે. અંદર જઈએ પછી ખબર પડે કેવું છે અને શું છે. તો બન્યા રહેજો આજ બ્લોગમાં, આપણે બતાવશું કેવું છે, જગ્યા કેવી છે,
આવ્યા. નામ લખાવશે.
રહેવાનું કેવું છે, જોઈએ આપણે.
તારા ફાર્મમાં જ આવ્યા. મયુર રાજુભાઈનું નામ લખાવેલું હશે, મારું નામ.
ચલો, આવી ગયા છીએ આપણે જે બંગલામાં રહેવાનું છે ત્યાં એન્ટ્રી થઈ ગઈ છે. જોઈએ.
પાણી જોવું પડશે, રેવા દે જસ.
આય ઉભા રે, નથી પાણી સારું, નથી સારું પાણી.
આ છે ફ્રન્ટ ડોર,
કઢાવી નાખશે.
અહીંયા લોક છે.
એમ સારું જ છે, પણ ઓલું છે.
તમે
હે.
તમે આખા ડૂબી જાવ આમાં, એટલું ભર્યું છે.
હા, એવા બીજા કોઈ નહીં. પાણી ગંદુ છે,
નોર્મલ. હું આમાં આખી વહી જાવ આપડા આમાં.
પાણી બદલવું પડે, ના ચાલે.
નોર્મલ બદલવું પડશે.
લેટર પૂછે ને તો રાજુભાઈ નામ લખેલું છે. રાજુભાઈ નામ દેજો. એક ગાડી ગઈ ને.
એન્ટર છે.
બે બંગલા છે, પેલી બાજુનો છે અને અહીંયા.
ઓલી બાજુ એટલે બે આપણા દઈ છે.
આપણા જ છે.
રેવાનું, હા, રેવાનું. આમ હજી એક પૂછે છે લઈ આવી. એમાં હવા નીકળી ગઈ.
અંદરનું ખુલ્લું છે, બહાર બંધ.
હે.
બહારનું લોક છે, અંદર ખુલ્લું છે.
અહીંયા ભરેલું છે.
અહીંયા છે. એ મમ્મી, અહીંયા હતા ને છે. આ તો તમારે છે.
કેટલો મસ્ત
વ્યૂ બહુ મસ્ત છે.
ઝક્કાસ વ્યૂ છે. આપણે અહીંયા કાલે મસ્ત ફોટો વોટો બનાવશું.
બે છે હું.
અહીંયા રહ્યો બીજો, આ ખુલ્લું છે જો મયુર.
એમ નહીં, એમાં ઘટે ને તો આમાં પડી જવાય.
પપ્પા, આ સારું છે.
નહીં.
આ મસ્ત છે.
ઈ એવું જ છે.
ઈ ઓલી છે
આ હારું છે, આમાં દેખાય છે બધું ટાઈલ્સ એટલે.
આ એટલું બધું ઊંડું નહીં હોય.
હા, ઊંડું નથી.
ઓલું ઊંડું છે. આ આમ કરતા તો એને ઊંડું હોય છે, જોઈ લેજો.
અંદર મસ્ત લોકેશન છે, અંદર મસ્ત છે જો. હજી અહીંયા છે ને, વાવ, જો આ છે અહીંયાનો રૂમ,
મસ્તીનું છે, મસ્તીનું.
છે કિચન એરિયા. આ રહ્યો ગેસ છે, બધું છે. શું
અહીંયા ગેસ તો છે, વાસણ નહીં હોય.
ચીમની વાળો ગેસ છે,
ચીમની.
એમાં વાસણ ને એવું નથી.
વાસણ નથી. હવે આપણે લાવવાના
આ થોડું છે આપણું.
તો આપણે બાજવા
બાજુમાં છે.
એસી જો.
નથી હાલતું બધું.
ખરાબ થઈ ગયો થોડો.
આ પેન્ટિંગ ને બધું લગાવેલું.
ચાર બેડરૂમ છે એટલે બે આ.
આમાં લેમ્પ છે એ રેડી.
એક આ છે, એક ઉપર છે.
આમ જો, આમાં ઓલું.
This is my bedroom. હું જોઈએ ઉપર, ચાલો.
ચાલો.
આ બાજુ એક હશે.
ડિંગ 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 ડિંગ.
Wow. Oh wow. This is a beautiful. આ કંઈક એવું છે, એક અલગ સુપર ડુપર ઓરિજિનલ ઝાડના થડમાંથી ના બનાવ્યું હોય એવું જ સુપર. અહીંયા છે ત્રણ bedroom, 1, 2 and 3. ચાલો, બીજી ગાડી આવી ગઈ છે, હજુ એક ગાડી બાકી છે. તો આપણે તો જોઈએ એવા સુપર ડુપર ઉપર રૂમ બહુ મસ્ત છે. ઉપર ડાઇનિંગ ટેબલ કેટલું જોરદાર છે.
આઈનું welcome કરવી એમ.
આ ગાડીની જગ્યા અમારી હતી, કેમ અહીંયા મૂકી દીધી?
ઓય, પાણી ખરાબ છે.
ત્યાં જ રાખો છો અહીંયા જ.
પાણી ખરાબ.
ક્યાં ફ્રીજ ક્યાં છે?
હજી બધું બંધ છે, કાઢોમાં કાંઈ.
હજુ કઈ કાઢોમાં રહેવા દો એમને.
લોક છે, લોક. આ ખુલ્લું છે એક, પણ એમાં નથી કાંઈ.
આથી આગળ આપણે કયું હાથમાં આવી જોવાનું છે.
આમ જ. હા, અહીંયા હમણાં છાંયો આવી જાય,
આગળ કયું આવી જાય.
પણ અહીં રમવા થાય ભલે.
બારિશ મૂકજો ને સાંયે મસ્તી રહી ગયા એવું કરશું.
નાક બંધ કર દે. થોડુંક જોરથી મારો ને હાથ. આમ જોરથી મારો હાથ એટલે ઉડે.
લોક છે.
કોણ ધોળો આવે મને કહેતો.
પછી હમણાં લોક કર્યો તારે.
બધા ધોળા આવે છે.
એ તો આપણે આગળ વાત ન થઈ.
ઓલે પૂરી કે છોકરાને કેટલી છે?
અમુકના ફોટા સારા જ આવે.